પૂર્વ સીએમ સ્વર્ગસ્થ વિજય રૂપાણીની અંતિમ વિદાયની તૈયારીઓ. 11 વાગ્યે વિજય રૂપાણીના પરિવારજનો અમદાવાદ સિવિલ હોસ્પિટલ જશે, જ્યાં 11:30 વાગ્યે પરિવારજનો વિજય રૂપાણીનો નશ્વર દેહ સ્વીકારશે. ત્યાંથી 12:30 વાગ્યે અમદાવાદથી રાજકોટ વિજય રૂપાણીના નશ્વર દેહને લઈ જવાશે. 12:30થી 2 વાગ્યા વચ્ચે હવાઈ માર્ગે વિજય રૂપાણીનો નશ્વર દેહ રાજકોટ પહોંચશે. રાજકોટ ખાતે 2:30 વાગ્યે ગ્રીન લેન્ડિંગ ચોકડીથી રૂપાણી નિવાસસ્થાન સુધી યાત્રા નીકળશે. સાંજે 4થી 5 વાગ્યા સુધી તેમના નિવાસસ્થાને અંતિમ દર્શન નશ્વર દેહને રખાશે. ત્યારબાદ સાંજે 5 વાગ્યે અંતિમ યાત્રા નીકળશે અને રામનાથપરા સ્મશાનગૃહમાં તેઓના અંતિમ સંસ્કાર કરાશે. હાલમાં પૂર્વ સીએમ સ્વર્ગસ્થ વિજય રૂપાણીની અંતિમ વિદાય માટે રાજકોટ ખાતે તૈયારીઓ થઈ રહી છે, જેના દ્રશ્યો વિડીયોમાં તમે જોઈ શકો છો.